જો તમે પફ ખાતા હોવ તો ચેતી જજો, આ અગત્યના સમાચાર તમારા માટે છે. vadodara માં વધુ એક બિન આરોગ્યપ્રદ ખોરાક નીકળ્યો છે. વારસિયામાં આવેલી સુપર બેકરીમાંથી સડેલો પફ નીકળ્યો છે. જ્યારે ગ્રાહકે માલિક જોડે આ બાબતે વાત કરતા સીધી ધમકી મળી, થાય તે કરી લે. માફી માંગવાની જગ્યાએ સંચાલકે ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું હતું. વારસિયામાં સુપર બેકરીમાંથી પફ સડેલો અને અંદરથી કાળો માવો નીકળ્યો હતો. ગ્રાહકે પફ ખાતા જ ઉલટી જેવું થવા લાગતા ફરિયાદ કરી હતી. vadodara માં વધુ એક બિન આરોગ્યપ્રદ ખોરાક નીકળ્યો છે. વારસિયામાં આવેલી સુપર બેકરીમાંથી સડેલો પફ નીકળ્યો હતો. ગ્રાહકે દુકાન માલિકને જણાવતા દુકાન માલિકની ગ્રાહકને ધમકી મળી. ગ્રાહકને કહ્યું કે તારે જે કરવું હોય તે કરી લે. પફમાંથી સડેલો કાળા કલરનો માવો નીકળ્યો. ગ્રાહકે એક ટુકડો ખાતા જ ઉલટી જેવું થવા લાગતા ગ્રાહકે ફરિયાદ કરી હતી. આરોગ્ય વિભાગની તહેવાર સમયની કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. આરોગ્ય વિભાગ કામગીરી કરે છે કે કેમ તે તપાસનો વિષય છે.
અરે ભાઈ, મેં આવ્યો તો અહીં વારસિયા બન લેવા ને પફ લેવા, તો મેં પફ લીધું. પફ જેવી રીતે મોઢા પર બાઇટમાં નાખ્યું એવી રીતે જ મને આમ બહુ ગંદી વાસ આવી અને ઉલટી જેવું થયું. અને મેં જેવી રીતે પછી ખોલીને જોયું તો આ તો એકદમ સડેલો છે, આ તમે જોઈ શકો છો. અને ઉપરથી મેં આ ભાઈને કીધું હા છે, તો ઉપરથી આ ભાઈએ કોઈ એમના માલિક છે કરણ ભૈયા કરીને, એમને ફોન કર્યો. તો મેં એમને વાત કરી કે ભાઈ આ શું છે, કેવું વેચો છો? તો મને કહે છે શાંતિથી વાત કર, દાદાગીરી ના કર. ને ઉપરથી મને કહે છે જે થાય કર લે, એવી મને વાત કરે છે. એટલે પછી મારે મીડિયા પાસે જવું પડ્યું ને આરોગ્ય ખાતાને આ વસ્તુની જાણ થવી જોઈએ. આવી રીતે તમે આટલી મોટી દુકાન ખોલીને અને આવી વસ્તુ વેચી રહ્યા છો, લોકોના સેહત જોડે તમે કેટલો મોટો ખિલવાડ કરી રહ્યા છો. આ ભાઈની એટલી બદતમીજીથી બોલવાથી મારે આટલો મોટો સ્ટેપ લેવો પડે, બાકી મને કોઈ ઇન્ટરેસ્ટ નહોતું આ બધું કરવાથી.